જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub ચેનલ પર. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ભરતી જાહેર કરવામાં આવી છે. આ અંગેની વધુ માહિતી આપણે આગળ આ વિડીયોમાં જાણીશું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ Gujarat Sarkari Hub ઉપર નવા આવ્યા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. એક નવી ભરતી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એ એસએમસી દ્વારા વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. સરકારી નોકરી મેળવવા માંગતા ઉમેદવારો માટે એક આ સારી તક છે. આ ભરતી અંગેની શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી, અરજી પ્રક્રિયા વગેરે તમામ માહિતી તમને અહીંયા આ વિડીયોમાં જાણવા મળી રહેશે. પોસ્ટ નેમ છે ટેકનિકલ આસિસ્ટન્ટ અને લેબોરેટરી આસિસ્ટન્ટ. ટોટલ જગ્યા છે છ. નોકરીનું સ્થાન તમારે સુરત રહેશે. અરજી તમારે દસ ઓક્ટોબરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. જેમાં ટેકનિકલ આસિસ્ટન્ટમાં ટોટલ ચાર જગ્યા છે, લેબોરેટરી આસિસ્ટન્ટમાં ટોટલ બે જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ટેકનિકલ આસિસ્ટન્ટ માટે જે ઉમેદવારે chemistry, biochemistry, microbiology, dairy chemistry, food technology, food and nutrition જેવા વિષયોમાં માસ્ટર ડિગ્રી મેળવેલી હોય અથવા ડેરી અથવા ઓઇલ વિષયમાં બેચલર ઓફ ટેકનોલોજીની ડિગ્રી મેળવેલી હોય અથવા તો કાયદા દ્વારા સ્થાપિત યુનિવર્સિટીમાંથી વેટરનરી સાયન્સમાં ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો આ અરજી કરી શકે છે. આ ઉપરાંત ઇન્સ્ટિટ્યુશન ઓફ કેમિસ્ટ્રીઝ દ્વારા ફૂડ એનાલિસિસ વિભાગમાં લેવાયેલી પરીક્ષા દ્વારા Associate of the Institute of Chemistry ઇન્ડિયાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત પણ માન્ય ગણવામાં આવશે. જ્યારે લેબોરેટરી આસિસ્ટન્ટ માટે બીએસસીની લાયકાત ધરાવતા હોવા જરૂરી છે. વધુમાં લેબોરેટરી આસિસ્ટન્ટ તરીકેના કામના અનુભવને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ પાંત્રીસ વર્ષ હોવા જરૂરી છે. જો કે સરકારી નિયમો મુજબ અનામત વર્ગના ઉમેદવારોને ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. આ ભરતી હેઠળ પસંદગી પામનાર ઉમેદવારોને ટેકનિકલ આસિસ્ટન્ટ પદ માટે માસિક અઢાર હજાર પાંચસો તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ પદ માટે સત્તર હજાર પાંચસોનો પગાર ધોરણ નક્કી કરવામાં આવ્યું છે.
હવે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો અરજી તમારે સંપૂર્ણપણે ઓનલાઈન કરવાની રહેશે. સૌપ્રથમ તમારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે વિઝિટ કરવાનું રહેશે. તમારા મોબાઈલ કે લેપટોપ થ્રુ તમે Surat municipal dot government dot in લખશો એટલે તમારી સામે એક પેજ ઓપન થઈ જશે. હોમ પેજ ઉપર તમારે રિક્રુટમેન્ટ ઉપર અથવા તો ભરતીના વિભાગ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સંબંધિત ભરતીની જાહેરાત ટેકનિકલ આસિસ્ટન્ટ તેમજ લેબોરેટરી આસિસ્ટન્ટ ઉપર ક્લિક કરીને તમારે ઓનલાઈન અપ્લાય ઉપર ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારી તમામ વિગતો અહીંયા ફિલઅપ કરીને તમારું અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો તમારો ફોટો પાસપોર્ટ સાઇઝનો, સહી, આધાર કાર્ડ, એલસી, માર્કશીટ અને જાતિનો દાખલો હોવો જરૂરી છે. આ તમામ ડોક્યુમેન્ટ્સ તમારે ઓરિજિનલ સ્કેન કરીને પીડીએફ ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ફી તમારે ચૂકવવાની રહેશે અને અરજી સબમિટ કરીને અપ્લાય કરવાનું રહેશે. ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રોબ્લેમ જણાય તો જરૂરથી અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. સાથે જ અમારા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમે અમને ડીએમ પણ કરી શકો છો. અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલના Gujarat Sarkari Hub ઉપર જે લિંક આપેલી છે વોટ્સઅપની, તેની ઉપર ક્લિક કરીને તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. માહિતી પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ વિડીયોને વધુને વધુ શેર કરજો.